નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat News યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે અમદાવાદમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી સાથે અઢાર જિલ્લામાં વરસાદની વકી જાહેર કરવામાં આવી છે. આ સાથે મિત્રો વાત કરીએ તો ખાસ કરીને ગુજરાતના ઘણા ભાગોમાં આજે પણ વરસાદ થઈ શકે છે, જેમાં સુરેન્દ્રનગર, રાજકોટ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથમાં હળવો વરસાદ થઈ શકે છે. આ તમામ માહિતી વિશે વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. સામાન્ય રીતે દર વર્ષ બાવીસ મે સુધીમાં અંદમાન નિકોબારમાં ચોમાસું આગમન થતું હોય છે. આ વર્ષ દેશમાં ચોમાસાનું આગમન વહેલું થઈ શકે છે. અંદાજે ઓગણીસમી મેથી અંદમાન નિકોબારમાં ચોમાસું દેશમાં દસ્તક દઈ દેશે. ત્યારે આ બધાની વચ્ચે અંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી છે. ગુજરાતમાં ગરમ પવનની આંધી ફૂંકાઈ શકવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આગાહીકાર અંબાલાલ પટેલે કરેલી આગાહી મુજબ આ વર્ષ ઉનાળો કંઈક અલગ જ વાતાવરણમાં ઊભું કરશે. ક્યારેક તમને ચોમાસા જેવો અહેસાસ કરાવશે તો ક્યારેક આકાશમાંથી આગનો વરસાદ કરશે. આગાહીકાર અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે વાત કરીએ તો દસથી ચૌદ મે વચ્ચે હવામાનમાં પલટા બાદ ફરી વીસ મે બાદ ગરમીમાં વધારો થશે. તો ઉત્તર ગુજરાતના ભાગોમાં તાપમાન ચુમ્માલીસ ડિગ્રી સુધી જવાની આગાહી કરાઈ છે. આમ રાજ્યમાં આવનારા વીસ દિવસોમાં ભારે ગરમી અને કમોસમી વરસાદની આગાહી કરાઈ છે. અંબાલાલે પોતાની આગાહીમાં જણાવ્યું છે કે સાત જૂનની સાગરમાં પવનો બદલાતા ફરી વરસાદ આવશે. આઠથી ચૌદ જૂનમાં આંધી વંટોળ સાથે વરસાદની શક્યતા છે. સત્તર જૂન બાદ ભારે આંધી વંટોળ સાથે વરસાદ રહેશે. જેઠ વદમાં શ્રવણ પંચકમાં વરસાદ થાય તો સારો વરસાદ થવાની શક્યતા છે. આ બાદ ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી થતી જોવા મળતી હોય છે. તો આ તરફ હવામાન વિભાગનું કહેવું છે કે નૈઋત્યનું ચોમાસું આ વર્ષ ઓગણીસમી મેથી અંદમાન નિકોબારમાં દસ્તક દઈ શકે છે, જે આગળ વધીને એક જૂનના રોજ તે કેરળના કાંઠે આવી પહોંચશે અને પછી દેશના અન્ય ભાગોમાં વિસ્તરશે. સામાન્ય રીતે અંદમાન નિકોબારમાં ચોમાસું બાવીસમી મે પછી શરૂ થતું હોય છે, પણ આ વર્ષ તે ત્રણ દિવસ વહેલું શરૂ થઈ શકે છે. આ વર્ષ દેશમાં ચોમાસું વહેલું આગમન થશે. ઓગણીસમી મેથી અંદમાન નિકોબારમાં ચોમાસું દસ્તક દેશે. ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસોથી હવામાનમાં પલટો જોવા મળી રહ્યો છે. આજે કચ્છ, અંબાજી, ડાંગ, સુરેન્દ્રનગર, રાજકોટ, જૂનાગઢ, દ્વારકા, અમરેલી, પોરબંદર, ભરૂચ અને અંબાજી સહિતના વિસ્તારોમાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદ વરસ્યો છે. કમોસમી વરસાદના પગલે ખેતીના પાકને નુકસાન થયું છે. જ્યારે વીજળી પડવાથી પોરબંદરમાં બે લોકોના અને સુરેન્દ્રનગરમાં બે લોકોના મોત થયાના સમાચાર સામે આવ્યા છે.
ભર ઉનાળામાં કમોસમી વરસાદ પડતા ખેડૂતોમાં ચિંતા વધી છે. અમરેલી જિલ્લામાં કમોસમી વરસાદ થયેલ વરસાદને કારણે પાકને નુકસાન થયું છે. આ નુકસાનનું વળતર ચૂકવવા મુખ્યમંત્રીને લેખિતમાં રજૂઆત પણ કરાઈ છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો.